હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 9 વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 7 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.1ની ગણતરી કરીશું. એટલે કે એમાં ટોટલ બે દાખલા છે, દાખલા નંબર 1 અને દાખલા નંબર 2. બંને દાખલા કોના જેવા છે? તો જે દાખલા નંબર 1 છે એ પ્રમેય 9.1 જેવો છે અને જે દાખલા નંબર 2 છે એ પ્રમેય 9.2 જેવો છે. સેમ ટુ સેમ બંને તમારું સેમ જ છે. ખાલી 9.1માં આપણે 9.1 અને 9.2માં આપણે એક વર્તુળ માટે સાબિત કર્યું હતું. આમાં તમારે એની એ સેમ વસ્તુ આપણે અલગ અલગ વર્તુળ માટે સાબિત કરવાની છે, બંને એકરૂપ વર્તુળ માટે. તો ચલો આપણે વારાફરતી બંનેની રકમ વાંચીએ અને સિમ્પલી આપણે સાબિતી કરી લઈએ. તો અહીંયા આપણું સ્વાધ્યાય 9.1 છે. તો એમાં આપણે જોઈએ કે દાખલા નંબર 1, યાદ કરો કે જો બે વર્તુળની ત્રિજ્યાઓ સમાન હોય તો તે બે વર્તુળો સમાન છે. એટલે કે અહીંયા કેવા વર્તુળો છે? એકરૂપ છે. બંનેની જો ત્રિજ્યા સમાન હોય તો એ સેમ જ હોય. ઓકે, તો સાબિત કરો કે એકરૂપ વર્તુળોની સમાન જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. એટલે કે બંને વર્તુળ કેવા છે? અલગ અલગ છે. બંનેમાં જીવાઓ અલગ છે, પણ જીવાઓ કેવી છે? સેમ છે, સમાન છે. તો કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે એવું આપણે અહીંયા સાબિત કરવાનું છે. 9.1 પ્રમેયમાં આપણે શું સાબિત કર્યું હતું કે એક જ વર્તુળની અંદર બંને સમાન જીવાઓ હતી અને કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરતી હતી. તો અહીંયા આપણા વર્તુળ બી અલગ છે, બંને જીવાઓ બંને અલગ અલગ વર્તુળમાં છે, પણ કેવી છે? અહીંયા સમાન છે અને કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે બંને વર્તુળમાં, એવું આપણે અહીંયા સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરીએ. આકૃતિ અહીંયા આપણે સૌપ્રથમ દોરીશું. તમે ઓલરેડી વર્તુળ તો અહીંયા આપણે દોરેલા જ છે. તો હવે આપણે અહીંયા બંનેમાં જીવા દોરીશું. તો અહીંયા પહેલાં તો આપણે બંનેમાં કેન્દ્ર દોરીએ. તો આનું કેન્દ્ર આ છે અને અહીંયા કેન્દ્ર આ છે. આપણે નામ આપી દઈએ કે આનું કેન્દ્ર એમ છે અને આનું કેન્દ્ર અહીંયા એન છે. ઓકે, આ વર્તુળનું કેન્દ્ર છે. પછી અહીંયા આપણે આ જે વર્તુળ છે એમાં આપણે જીવા દોરીશું. અહીંયા નામ આપી દઈએ કે આ જીવા આપણી પીક્યુ છે. બાજુના વર્તુળમાં આપણે જીવા દોરીએ. અહીંયા જીવા આપણી અહીંયા આરએસ છે. અને આ શું છે? બંને જીવાઓ સમાન છે, એટલે કે પીક્યુ અને આરએસ બંને સમાન છે. હવે આપણે એને કેન્દ્ર સાથે જોડી લઈએ તો આપણને આઈડિયા આવશે કે કેન્દ્ર આગળ ખૂણો આંતરે છે. તો અહીંયા આપણે આને પણ પીક્યુને પણ જોડીએ અને પછી અહીંયા આપણે આરએસને પણ કેન્દ્ર સાથે જોડીએ. તો ચાલો આપણે સરખી રીતે જોડીએ અહીંયા. તો અહીં આપણે કેન્દ્ર આગળ જોડીશું. ઓકે, તો આ જે આપણો ખૂણો છે જેમ કે આ વર્તુળમાં આપણો ખૂણો છે PMQ અને આ વર્તુળમાં અહીંયા આપણો ખૂણો છે RNS. તો આને આપણે કેવા સાબિત કરવાના છે? આ બંને ખૂણાને અહીંયા આપણે સમાન સાબિત કરવાના છે. તો ચલો આપણે સાબિતી કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે લખીશું કે અહીંયા આપણને શું આપેલું છે કે અહીં એમ અને એન કેન્દ્ર ધરાવતા વર્તુળની ત્રિજ્યાઓ કેવી છે? પહેલાં તો સમાન છે. પછી એમ અને એન કેન્દ્ર ધરાવતા વર્તુળની જીવા PQ અને RS કેવી છે? એ પણ સમાન છે. તો આ આપણું સિમ્પલ આપણે પહેલાં લખીશું અને પછી આપણે અહીંયા સાબિત કરીશું. તો ચલો આપણે કરી લઈએ અહીંયા. તો અહીંયા ચલો આપણે સાબિતી કરીએ કે અહીં પહેલાં તો થોડી આપણી બેઝિક વસ્તુ લખવી પડશે અહીંયા કે અહીં એમ અને એન કેન્દ્ર ધરાવતા વર્તુળોની ત્રિજ્યા સમાન છે તથા, ચલો સરખી રીતે લખી દઈએ આપણે, તથા એમ અને એન કેન્દ્ર ધરાવતા વર્તુળોની જીવા PQ અને RS સમાન છે, એટલે કે PQ બરાબર RS. Okay, simply તમને શું આપેલું હતું કે બંને વર્તુળની ત્રિજ્યાઓ સમાન છે, તો એ આપણે લખી દીધું, કેમ કે બંને એકરૂપ વર્તુળ છે. પછી આપણને આપેલું હતું કે બંને વર્તુળની જીવા સમાન છે, તો આપણે અહીંયા PQ અને RS જીવા બનાવી અને એને આપણે અહીંયા સિમ્પલી સમાન કહી દીધું. તો અહીંયા જો તમારા બે વર્તુળ બને છે, એક રહ્યો આપણો આ ત્રિકોણ PMQ અને અહીંયા એક ત્રિકોણ છે અહીંયા આપણો NR અથવા RNS. તો આ બંને ત્રિકોણને આપણે પહેલાં એકરૂપ સાબિત કરીશું. જો આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ જશે તો એના જે અનુરૂપ ખૂણાઓ છે એ પણ આપણા અહીંયા સમાન સાબિત થઈ જશે અને જે આપણે સાબિત કરવાનું છે એનો આપણને જવાબ મળી જશે. તો ચલો અહીંયા કરી લઈએ કે અહીંયા જે આપણું ત્રિકોણ છે કે અહીં ત્રિકોણ PMQ અને ત્રિકોણ RNSમાં. ઓકે, તો જો તમને ખબર છે કે આની ત્રિજ્યા સમાન છે, તો પહેલાં તો શું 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 થશે અહીંયા? જેમ કે અહીંયા આપણે બે ત્રિજ્યાઓની જોડ બનશે. જેમ કે ચલો આપણે અહીંયા અહીંયા બ્લુ પેનથી આપણે સમજાવીએ. જેમ કે અહીંયા આપણો આ જે છે એમપી સમાન, એમપી સમાન કોને થશે? અહીંયા એનઆરને થશે. પછી અહીંયા એમક્યુ સમાન આપણે એનએસ લખીશું. તમે કંઈ પણ લખી શકો છો. જેમ કે અહીંયા આ જે એમપી છે, કેમ કે બંનેની ત્રિજ્યા સમાન જ છે, તમે એમપી સમાન અહીંયા એનએસ પણ લખી શકો છો અને એનઆર પણ લખી શકો છો. પણ અહીંયા આપણે એક જોડ લેવાની છે, એટલે આપણે પહેલાં એનઆર માટે લખીશું અને જે એમક્યુ સમાન છે એમાં પણ તમે એનઆર અને એનએસ કંઈ પણ લઈ શકો છો. તો એના માટે અહીંયા આપણે એનએસ લખીશું. ઓકે, અને આ જે એક વર્તુળ છે એમાં પણ બંને ત્રિજ્યાઓ સમાન છે. ઓકે, એટલે કે ચારેય ત્રિજ્યાઓ સમાન છે, પણ અહીંયા આપણે સિમ્પલી જોડ લેવાની છે અને બંને કેવી કેવી હોવી જોઈએ? અલગ અલગ વર્તુળની હોવી જોઈએ. કેમ કે અહીંયા આપણે આ જે ત્રિકોણ છે એને અહીંયા આપણે એકરૂપ સાબિત કરવાના છે, તો બંને માટે આપણે અલગ અલગ ત્રિજ્યાઓ લઈશું. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં પહેલાં તો અહીંયા એમપી અને એનઆર, પછી એમક્યુ અને એનએસ. તો ચલો લખી દઈએ આપણે કે એમપી અને એનઆર અને પછી એમક્યુ અને એનએસ. ઓકે, આ સમાન થઈ ગયું. આનો આપણે કૌંસમાં કારણ પણ લખી દઈએ અહીંયા કે વર્તુળોની સમાન ત્રિજ્યા, વર્તુળોની સમાન ત્રિજ્યા, અથવા તમે આ પણ લખી શકો છો. અહીંયા જે હું નીચે લખું એ પણ તમે લખી શકો છો. બંનેમાં તમારે સેમ જ લખવાનું છે, પણ હું અહીંયા અલગ અલગ લખું છું, જેને જે પણ લખવું એ લખી શકે છે. અહીંયા કે એકરૂપ વર્તુળોની ત્રિજ્યા. ઓકે, તો એ સિમ્પલી કેવી છે? સમાન જ છે. જો એકરૂપ વર્તુળની ત્રિજ્યા હોય તો એ સમાન થશે. ઓકે, તો આ તમને સિમ્પલી અહીંયા સમજણ પડી ગઈ કે અહીંયા એકરૂપ વર્તુળની ત્રિજ્યા કેવી થશે? અહીંયા આપણી સમાન થશે. હવે આપણે આગળ વધીએ તો આપણને બીજું શું આપેલું છે? જો આપણે અહીંયા આગળ લખ્યું હતું કે પીક્યુ અને આરએસ સમાન છે, તો અહીંયા આપણે લખીશું કે પીક્યુ અને આરએસ જે છે એ પણ અહીંયા સમાન છે. અને આપણને ક્યાં આપ્યું? રકમ આપેલું છે કે જીવા સમાન છે, તો આપણે પીક્યુ અને આરએસ સમાન છે. તો અહીંયા આપણે લખીશું કે અહીં પીક્યુ બરાબર આરએસ. ઓકે, અને કેમ સમાન છે? તમને રકમમાં આપેલું હતું, એટલે કે અહીંયા આપણે પક્ષમાં આપેલું છે. ઓકે, તો અહીંયા જો જે આપણા બંને આ ત્રિકોણ હતા એના ત્રણ એકરૂપ અંગો કેવા કેવા થઈ ગયા? અહીંયા અનુરૂપ અંગો સમાન થઈ ગયા. તો અહીંયા આપણે લખીશું કે બંને ત્રિકોણ કેવા છે? અહીંયા એકરૂપ છે. તો ચલો લખી દઈએ અહીંયા કે અહીંયા જે આપણા બંને ત્રિકોણ હતા અહીંયા કે માટે અહીં કયા ત્રિકોણ હતા? ત્રિકોણ PMQ અને RNS કેવા છે? બંને અહીંયા એકરૂપ છે. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણ PMQ એકરૂપ ત્રિકોણ અહીંયા ત્રિકોણ RNS. અને કેમ એકરૂપ થયા? તો કે અહીંયા જો પહેલાં પણ અહીંયા આપણી બાજુ સમાન થઈ હતી, અહીંયા પણ બાજુ સમાન થઈ અને અહીંયા પણ બાજુ સમાન થઈ, તો ત્રણેય આપણી અહીંયા બાજુની જોડ સમાન છે. તો અહીંયા આપણે લખીશું કે બા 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 શરતને આધારે બંને ત્રિકોણ કેવા છે? અહીંયા આપણે એકરૂપ છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે અહીં એકરૂપતાની બાજુ બાજુ અને બાજુ શરત મુજબ આ બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા. તો એના જે અનુરૂપ અંગો છે એ સીપીસીટી મુજબ સમાન થશે. તો જે આપણે આ બંને ખૂણા સમાન સાબિત કરવાના છે એ સીપીસીટી મુજબ સમાન થઈ જશે. ખૂણો PMQ અને ખૂણો RNS. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં માટે ખૂણો PMQ બરાબર ખૂણો RNS. અને કેમ સમાન થયા? તો કે અહીં એકરૂપ ત્રિકોણ છે એટલે એના અનુરૂપ અંગો સમાન થાય. તો સીપીસીટી મુજબ અહીંયા અનુરૂપ ખૂણાઓ સમાન થયા. અને જે આપણે સાબિત કરવાનું હતું એ અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે કે જો તમારા બે એકરૂપ વર્તુળો હોય, એની જીવા PQ અને RS સમાન છે, તો જે કેન્દ્રાગર ખૂણા થાય છે એ કેવા બનશે? સમાન બની જશે. તો આપણે પ્રમેય 9.1માં સેમ વર્તુળ માટે કર્યું હતું કે જો સેમ વર્તુળમાં બે જીવાઓ સમાન હોય તો કેન્દ્રાગર સમાન ખૂણો આતરે. અને આજે આપણો પ્રશ્ન નંબર 1 છે સ્વાધ્યાય 9.1નો, એમાં આપણે સાબિત કર્યું કે અલગ અલગ એકરૂપ વર્તુળ હોય જેમાં ત્રિજ્યાઓ સમાન હોય, જેની જીવા પણ સમાન હોય, તો બંને જીવાઓ કેન્દ્રાગર કેવા ખૂણા આતરે છે? બંનેના ખૂણા પણ સમાન હશે. ઓકે, આ આપણું સાબિત થઈ ગયું. તો હવે આપણે દાખલા નંબર 2 સોલ્વ કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? આ છે તમારો પ્રમેય 9.2 જેવો દાખલો. તો પ્રમેય 9.2માં શું શું હતું કે જો એક જ વર્તુળમાં તમારી જો બે જીવાઓ હોય અને કેન્દ્રાગર સમાન ખૂણા આતરે છે તો એ બંને જીવાઓ છે કેવી કેવી છે? સમાન હશે. અને આ પ્રશ્નમાં તમને શું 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 કીધું છે? ચલો આપણે રકમ વાંચીએ કે સાબિત કરો કે એકરૂપ વર્તુળની જીવાઓ તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે તો તે જીવાઓ સમાન છે. તો અહીંયા બંને અલગ અલગ વર્તુળ છે પણ કેવા છે? એકરૂપ વર્તુળ છે, એટલે કે એમની ત્રિજ્યાઓ સમાન છે અને બંને બે અલગ અલગ જીવાઓ છે બંને ત્રિકોણમાં, એ કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે, તો બંને જીવાઓ સમાન છે એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો આપણે અલગ અલગ વર્તુળ માટે કરવાનું છે. તો ચલો સૌપ્રથમ તો અહીંયા આપણે આકૃતિ દોરીએ. અહીંયા આપણે સેમ જ આકૃતિ દોરવાની છે. તો ચલો આપણે દોરીએ કે અહીંયા આપણે એક કેન્દ્ર લઈશું જેને અહીંયા આપણે એમ નામ આપીશું અને અહીંયા આપણે કેન્દ્ર લઈશું જેને અહીંયા આપણે એન નામ આપીશું. પછી આપણે બે જીવા લઈએ, અહીંયા આપણે એક જીવા લઈએ જેને અહીંયા આપણે PQ નામ આપીશું અને અહીંયા જીવા દોરીએ અહીંયા જેને આપણે અહીંયા RS નામ આપીશું. ઓકે, આપણે બંને જીવાઓ દ્વારા કેન્દ્ર આગળ ખૂણો બનાવીશું. તો પીને આપણે એમ સાથે જોડીશું અને અહીંયા ક્યુને આપણે એમ સાથે જોડીશું. ઓકે, આ તમારો કેન્દ્ર આગળ ખૂણો બનાવે છે. ઓકે, પછી અહીંયા આરને એન સાથે જોડીશું અને અહીંયા એસને આપણે એન સાથે જોડીશું. ઓકે, તો અહીંયા આપણો કેન્દ્ર આગળ ખૂણો બનાવે છે. તો અહીંયા આપણને શું આપેલું છે કે આ બંને જે એકરૂપ વર્તુળો છે, એકરૂપ વર્તુળ એટલે કે જેની ત્રિજ્યાઓ સમાન હોય, એ કેન્દ્ર આગળ સમાન ખૂણો આતરે છે. એટલે કે જે ખૂણો છે, ખૂણો PMQ અને ખૂણો RNS એ સમાન છે. તો અહીંયા આપણે સાબિત શું કરવાનું છે કે જીવાઓ સમાન છે, એટલે કે PQ અને RSને હવે અહીંયા આપણે સમાન સાબિત કરવાનું છે. તો ચલો આપણે પહેલાં તો અહીંયા એક લાઈન લખીશું, એક આપણે ફકરા જેવું લખીશું. શું લખીશું એમાં અહીંયા કે અહીં એમ અને એન કેન્દ્રો ધરાવતા વર્તુળોની ત્રિજ્યા સમાન છે તથા બંને વર્તુળોની જીવા PQ અને RS એ કેન્દ્ર આગળ અનુક્રમે કયા ખૂણા બનાવે છે? ખૂણો PMQ અને RNS, અને એ બંને ખૂણાઓ પણ કેવા છે? સમાન છે, એટલે એને આપણે સમાન લખી દઈશું. તો ચલો આપણે એ અહીંયા ફકરો લખી દઈએ સિમ્પલ, એટલે તમને આઈડિયા આવી જાય કે અહીં એમ અને એન કેન્દ્રો ધરાવતા વર્તુળોની ત્રિજ્યા સમાન છે તથા બંને વર્તુળોની જીવા PQ અને RS એ અનુક્રમે કેન્દ્ર એમ અને એન આગળ સમાન ખૂણા આંતરે છે. ઓકે, અહીંયા જો સમાન ખૂણા બનાવે છે એટલે કયા આપણા ખૂણા હતા? PMQ અને RNS. તો અહીંયા આપણે લખીશું કે એટલે કે ખૂણો PMQ બરાબર ખૂણો RNS, આ સમાન છે. ઓકે, આને તમે સિમ્પલી પક્ષ કહી શકો છો. હવે આપણે સાધ્યમાં શું સાબિત કરવાનું છે? PQ અને RSને અહીંયા આપણે સમાન સાબિત કરવાનું છે. તો ચલો આપણે અહીંયા બંને ત્રિકોણ લઈશું. કયા કયા આપણે ત્રિકોણ છે કે આ ત્રિકોણ PMQ અને RNS, એને આપણે કેવા સાબિત કરીશું? અહીંયા એકરૂપ સાબિત કરીશું. તો ચલો કરી લઈએ સિમ્પલી કે અહીંયા જે આપણો ત્રિકોણ છે કે અહીં ત્રિકોણ PMQ અને ત્રિકોણ RNSમાં. ઓકે, જો બંનેમાં તમને ખબર છે ત્રિજ્યાઓ સમાન છે, તો આપણે આગળ જેવી રીતે કર્યું હતું એમ એવી રીતે અહીંયા પણ એવી જ રીતે કરીશું. અહીંયા કે અહીં MP છે એ NRને સમાન છે, પછી MQ છે એ અહીંયા NSને સમાન છે. પણ હવે અહીંયા જીવા સમાન નથી, એટલે PQ અને RS સમાન નથી, પણ શું સમાન છે અહીંયા? આ આપણા બંને ખૂણાઓ સમાન છે, એટલે કે ખૂણો PMQ અને ખૂણો RNS સમાન છે, એટલે કે ત્રણ અનુરૂપ અંગો સમાન થઈ ગયા. તો આ બંને ત્રિકોણ કેવા છે અહીંયા આપણે? એકરૂપ છે. અને આ બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા એટલે CPCT મુજબ અહીંયા PQ અને RS પણ આપણું સમાન થઈ જશે. તો ચલો, પહેલાં તો આપણે લખી લઈએ અને આ ત્રિકોણને આપણે અહીંયા એકરૂપ સાબિત કરી લઈએ. તો અહીંયા આપણે લખીશું કે અહીં પહેલાં તો MP અને NR સમાન છે. અહીંયા લખીશું કે MP બરાબર NR. પછી શું હતું અહીંયા તમારું? MQ બરાબર પેલી સાઈડ શું શું છે અહીંયા તમારું? NS છે. ઓકે, અહીંયા NS છે. આ બંને સમાન છે. અને આ શું શું છે અહીંયા? એકરૂપ વર્તુળની ત્રિજ્યા છે. તો અહીંયા આપણે લખીશું કે એકરૂપ વર્તુળોની ત્રિજ્યા છે. ઓકે, અહીંયા પણ આપણે લખી દઈએ, અથવા તમે એ પણ લખી શકો જેમ મેં આગલા દાખલામાં આપણે તમને અલગ અલગ બતાવ્યું હતું, તો અહીંયા તમે એ પણ લખી શકો છો કે વર્તુળોની સમાન ત્રિજ્યા. તમને જે પણ યોગ્ય લાગે બંનેમાંથી એ તમે લખી શકો છો કે એકરૂપ વર્તુળોની ત્રિજ્યા અથવા બંને વર્તુળોમાં ત્રિજ્યા કેવી છે? સમાન છે. ઓકે, પછી જે આ બંને તો સમાન થઈ ગયું કે બંને ત્રિજ્યાઓ, પછી આપણો ખૂણો સમાન હતો કે ખૂણો PMQ અને RNS. તો અહીંયા આપણે લખીશું કે અહીં ખૂણો PMQ બરાબર ખૂણો RNS. અને આ આપણને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે કે અહીંયા કેન્દ્ર આગળ આંતરે એ ખૂણો કેવો છે અહીંયા? સમાન છે. ઓકે, તો અહીંયા આપણે લખીશું કે બંને આપણા ત્રિકોણ કેવા છે અહીંયા હવે? એકરૂપ થાય છે. તો અહીંયા આપણે લખીશું કે માટે ત્રિકોણ PMQ એકરૂપ ત્રિકોણ અહીંયા ત્રિકોણ RNS. અને કેમ એકરૂપ થયા? તો અહીંયા જો આજે આપણી કઈ શરત આવશે એકરૂપતાની? તો અહીંયા પણ બાજુ છે, વચ્ચે તમારો ખૂણો છે અને આ સાઈડ બાજુ છે, એટલે કે બાખુબા શરત આવશે. બે બાજુની વચ્ચે ખૂણો છે, તો આપણે અહીંયા લખીશું કે અહીં એકરૂપતાની બાખુબા શરત મુજબ. ઓકે, તો આ આપણું સિમ્પલી એકરૂપ થઈ ગયા. જો આ એકરૂપ થઈ ગયા તો એના અનુરૂપ અંગો સીપીસીટી મુજબ સમાન થશે. તો અહીંયા જે આપણી જીવા પીક્યુ અને આરએસ હતી એ કેવી થશે? અહીંયા સમાન થઈ જશે. તો અહીંયા આપણે લખીશું કે આ બંને ત્રિકોણ એકરૂપ છે એટલે એના અનુરૂપ અંગો સમાન થાય. તો અહીંયા જે અનુરૂપ બાજુઓ હતી પીક્યુ અને આરએસ એ અહીંયા આપણે સિમ્પલી કેવી થઈ ગઈ છે? અહીંયા સમાન થઈ ગઈ છે. ઓકે, તો બસ અહીંયા જે આપણે સાબિત કરવાનું હતું એ અહીંયા આપણું સાબિત થઈ ગયું છે કે જો બંને એકરૂપ વર્તુળો હોય, એમાં જો બે જીવાઓ હોય, એ કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે તો જીવાઓ કેવી છે? સમાન હોય છે. તો આપણો દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 પૂર્ણ થઈ ગયો. એટલે અહીંયા આપણો આ લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો. અને આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.1ની ગણતરી કરી. સ્વાધ્યાય 9.1માં ખાલી બે દાખલા જ હતા, તો આપણે સિમ્પલી અહીંયા પૂર્ણ થઈ ગયા. હવે આગળ આપણે સ્વાધ્યાય 9.2ની આગળ એક ઉદાહરણ છે એની ગણતરી કરીશું અને પછી આપણે સ્વાધ્યાય 9.2ની ગણતરી કરીશું. તો બસ, લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.